મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર, ચોથ, રાશિ છે તુલા, નામના અક્ષર છે ર અને ત. ટીપે ટીપે સરોવર ભરાય, એમ આપણે પણ ભગવાનનું નામ થોડું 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 રોજ લેવું જોઈએ. મકર અને કુંભ રાશિના જાતકોને જ્યારે તકલીફ હોય ત્યારે તેણે મહાદેવજી ઉપર કાળા તલ અને દૂધ ચડાવવું, આથી તેની તકલીફ ઓછી થશે. ભગવાન શિવમાં વિશ્વાસ રાખવો, શિવ સર્વે કરતા છે, માટે શિવને વિનંતી કરવી, પ્રાર્થના કરવી અને પોઠિયાના કાનમાં કહેવું કે મને આ તકલીફ છે, મહાદેવજીને કહો કે મને જલ્દીથી સારું કરી દે, એટલે એમને બધું સારું થઈ જશે. અંગોમાં કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ બીમારી હોય કે માથે કરજ થઈ ગયું હોય તો મકર અને કુંભ રાશિ એટલે કે ખ અને જ અને ગ અને સ, આ રાશિવાળાએ શિવનું ધ્યાન કરવું અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ તો સતત ચાલુ રાખવા અને મહાદેવને દૂધને તલ ચડાવવા. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો, જેથી વીડિયો બને કે તરત તમને મળી જાય. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુ.